કડોદરાના જીઆઈડીસી પોલીસ સ્ટેશનના બાળ કિશોરના કિડનેપિંગ વિથ મર્ડરના ચકચારી ગુનામાં વચગાળાના જામીન મેળવી છેલ્લા એક વર્ષથી ફરાર થઈ ગયેલ કુખ્યાત અને રીઢા બે આરોપીઓને રાજસ્થાન તેમજ ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડી લાજપોર મધ્યસ્થ જેલ હવાલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલ હિન્દુઓના પવિત્ર શ્રાવણ મહિનામાં ધાર્મિક તહેવારો અને ઉત્સવ અન્વયે સુરત શહેર વિસ્તારોમાં કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તે હેતુસર ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા તેમજ પેરોલ ફર્લો રજા ઉપરથી ફરાર થઈ ગયેલ આરોપીઓ શોધી જેલ હવાલે કરવા માટે પોલીસ કમિશનર સુરત શહેરે તમામ પોલીસ કર્મીઓને સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. અને તમામ પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા અને આર્મ એક્ટ સ્કોડના પોલીસ માણસોને આધારભૂત માહિતી મળી હતી કે સુરત ગ્રામ્ય કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 2023માં સાલમાં બાળ કિશોરને કિડનેપિંગ વિથ મર્ડરનો ચકચારી ગુનો બનવા પામ્યો હતો, જે ગુનામાં મુખ્ય સૂત્રધાર આરોપીઓ ગૌતમ ઉર્ફે મોનુ યાદવ અને વિનાયક ઉર્ફે સોનુ યાદવ બંને સગા ભાઈઓ, તેઓ ગત વર્ષે નામદાર હાઈકોર્ટમાં પરિવાર માટે નાણાકીય સગવડ કરવા સબબના કારણ રજૂ કરી 7 દિવસના વચગાળા જામીન મેળવ્યા હતા. તે બાદ લાજપોર મધ્યસ્થ જેલ ખાતે હાજર નહીં થઈ ફરાર થઈ ગયા હતા. આ બંને આરોપીઓ અને ભાઈઓ પૈકી ગૌતમ ઉર્ફે મોનુ યાદવ હાલમાં રાજસ્થાન પાલી જિલ્લાના સાદરી ગામ વિસ્તારમાં અને આરોપી વિનાયક ઉર્ફે સોનુ યાદવ હાલમાં ઉત્તર પ્રદેશના બનારસ જિલ્લાના કછવા બજાર વિસ્તારમાં છુપાઈને રહે છે. જે આધારભૂત બાતમી હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી માણસને બે અલગ અલગ ટુકડીઓ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ખાતે જવા રવાના થઈ હતી અને પોલીસે બાતમીના આધારે આરોપીઓને પકડી પાડી રાજસ્થાન ખાતેથી, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડી લાજપોર મધ્યસ્થ જેલ હવાલે કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh.